હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા family fun બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? Good morning. જો સવાર સવારમાં બેસી ગયો એડિટિંગ કરવા, બીજા બધા પોતપોતાના કામ કરે છે. આજે તો એને આખા દિવસનું શેડ્યુલિંગ જે રીતનું ગોઠવ્યું હોય એમાં તો ઘણા બ્રાન્ડ શૂટ ઘણા છે, તો એ બધા પતાવવાના છે, તો એ બધું કરશું. હાલો ફટાફટ એડિટિંગ કરી નાખું, પછી કંઈક નાસ્તો કરી લઈને પછી આગળ પાછા મળી તમને બધાને. ઘણા ટાઈમ પછી આજે વોશિંગ મશીનનો વારો ચડ્યો ક્લીનનો.
આજે એનો વારો ચડ્યો એવો.
હા, ઘણા ટાઈમથી કહેતા હતા કે ક્લીન,
ક્લીન, હા, ક્લીન કરવું તો કેટલો ટાઈમ થઈ ગયો, મેં આજ કરી કાલ કરીને એમ કરતા કરતા રહી જાય, પણ જો આજે છે ને એનો વારો ચડી ગયો છે.
પાછા ધોવા કપડાં એટલા બધા જાતા હોય એટલે ક્લીન કરવું પડે. પણ હમ
કરવું જ પડે, ખરાબ થઈ ગયું હતું બહુ જ. તો મેં કીધું લાવ પેલા હે ને આમાં એક પેકેટ આવે એ અંદર આમાં નાખી દેવાનું, કલાક લગીન રાખવાનું.
અમારે બ્રાન્ડ શૂટ માટે જ આવ્યું હતું એ.
હા, અને કલાક પછી રિઝલ્ટ તમારી સામે.
જોઈ, હા જોઈ કેવું રિઝલ્ટ આવે.
કાના
બાકી અમે ઓલું એલજીનું ઓલો ઓલો આવે ને એ અમે વાપરી ક્લીન કરવા માટે.
આ વખતે અમે આ નાખ્યો હે, આનું જોઈ રિઝલ્ટ કેવું આવે હે.
ટફ
તો કે છે બહુ સરસ રિઝલ્ટ આવે ને બધું ક્લીન થઈ જાય એમ અંદરનું.
શું લાગે બે
પછી જે રિંગમાં ઓલું બધું થઈ ગયું હોય ને, હા,
એ નીકળી જાય કે હે. હવે જોઈ થાય પછી ખબર પડે આપણે એમને તો
હવે જોઈ કલાક પછી ખબર પડશે. એક્ઝેક્ટ એક કલાક બાકી છે હજી, અત્યારે જ નાખ્યું છે એટલે આજે સારું થયું, આનો વારો થઈ ગયો ને.
હજી તો હાલે અંદર. હમ હમ નકર રહી જાય નહીં રહી જાય.
રહી જાય રહી જાય એવું થઈ જાય.
વચ્ચે કેટલા ત્રણ ચાર મહિના હું ક્લીન ન થયું વોશિંગ મશીન. ભાઈ કઈ ગયા હતા બે ત્રણ મહિને કરી જ નાખવાનું એકવાર,
નો થયું, સાચી વાત છે, પણ હવે કાંઈ નહીં, આજે તો એનો વારો લઈ લીધો છે.
સેલ્ફ લાઈફ વધે એની એમ.
હા, અને આપણું મશીનમાં કોઈ દિવસ કઈ થયું જ નથી.
થયું નથી, લીધું તેદું નથી, કંઈ થયું નથી.
કેટલા આપણે દિવસના અમે તો કેટલા બે બે ત્રણ ત્રણ નાખી દઈ ઘાણ અંદર
આપ અમારે જેટલા થતા એટલા નહીં થતા કોઈને ખરેખર.
બહુ. અને એમાં ફરીને આવ્યા હોય ને ટ્રીપમાંથી એટલે તો સમજી લ્યો પૂરું.
બિચારો આમ તો રેગ્યુલરમાં બે ત્રણ ઘણ તો થઈ જ જાય બિચારાને.
ફરીને આવ્યા હોય ને ત્યારે દસ પંદર દી લગીને તો એના કપડા જ હાલતા હોય, એટલા કપડા લઈ ગયા હોય ને પછી બધા ધોવાના તો ખરી જ.
હાલો હાલો, આ બાકીના કામ પતાવી દે.
અને જો ને કેટલો બફારો થાય છે આજે.
વાતાવરણ કેવું ખરાબ છે જો અત્યારે, વાદળછાયું વાતાવરણ છે, આવું જ રહીએ વાદળછાયું વાતાવરણ ને વરસાદ આવે ને
કાલે આપણે બહાર જતા ત્યારે તડકો હતો, એવું છે અત્યારે.
તડકો હતો ભરપૂર, તડકો અને વરસાદ બે હતું ખુશી. કાલે કાલે વરસાદ આવ્યો ને તડકે તડકે વરસાદ આવતો હતો.
હા, જો અહીંયા પટ્ટીમાં પાવડર ગયો છે. I hope કે અહીંયા થઈ જ જશે ક્લીન બધું. પછી તમને બતાવો હાલો કેવું ક્લીન થાય છે ની. ફ્રી થઈને જો અત્યારે બેઠા બધાય, હું ને મમ્મી બે અત્યારે ડિસ્કસ કરી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
હું ને મમ્મી અત્યારે ડિસ્કસ કરી છે કે કાનાજીના વાઘા લેવા જવા છે, તો મમ્મી કહે કે આવા લઈ જાય, મુગટ આવો લઈ જાય. ને ઓલા અત્યારે તો પેલા તો મારી ફ્રેન્ડ છે ને, ઘણી બધી મારી ફ્રેન્ડ છે કે જે છે ને કાનાજીના વાઘાની બધું સીવતી સીવે છે એમ કે એના એ પોતાના જે કાનો છે ને લડ્ડુ ગોપાલ, એના વાઘા એ પોતે જ સીવે છે. ઓલા જે ટુકડા લઈ આવે ને એના એ સીવે એમ.
આ સીવે ને સીવે ને.
તો હા, તો શું,
હું તો હે ને મોબાઈલમાં સરસ સરસ જોઉં તો તો ઘણી વાર જોયા હશે.
અરે બહુ મસ્ત. મારે તે દિવસે મેં લીધા હતા, પણ મારે અત્યારે પાછા લેવા છે. અત્યારે ફેસ્ટિવલ આવે છે અને નવરાત્રિ ચાલે છે, દિવાળી આવે છે, તો લડ્ડુ ગોપાલના પહેલાં અમારે વાઘા લેવા છે.
હા, એટલે જોઈએ જ ને,
તો મેં કીધું જોઈએ દિવાળીમાં પહેરવા, પછી ન્યૂ યરમાં પહેરવા માટે, રનિંગમાં પહેરવા માટેના અલગ અલગ એ રીતના છે ને મારે ઘણા બધા કાનાના વાઘા લેવા છે. તો જોઈએ, હું ને આશીષ જો બહાર નીકળશું ને તો મમ્મી લઈ આવશું.
લઈ આવજો.
અને તમને કેવા મમ્મી કે મમ્મીને કેવા ગમે છે એ હું તમને કહી દઉં. મમ્મી આ અમે ઓલી વખતે લઈ આવ્યા હતા, એમાં મુગટ આવે, બહુ મસ્ત આવે.
કેવો સરસ હતો
સાઈડમાં એક્સ્ટ્રા મુગટે આવે કે તમારે બધાયમાં મેચ કરવો હોય ને એવોય આવે, પણ જે વાઘા હોય ને એવા જ કલરનો સેમ આવે.
એવો આવે આવે ને
મમ્મી કે એવો લઈ છે, તો મેં ચાલો એવોય લઈશી અને ઓલોય લઈશી, એટલે રનિંગમાં અલગ હાલે, ઓલામાં અલગ હાલે, ન બધું અલગ અલગ થઈ જાય.
બધાય બધાયમાં કામ આવે. હા, આપણે કેમ બ્લાઉઝ હાડી બીજી હોય તો બ્લાઉઝ બીજું કોન્ટ્રાસ્ટમાં પહેરી લઈને ઓલું કરી લઈ, એમ કાનાને જોઈને
હા, અને બધું જોઈ, અમારે લડ્ડુ ગોપાલને બધું જોઈ હો.
જોઈને બધાયને.
એટલે મેં કીધું એના લે આ આ સામે આ આ આમ જો તો આ બે આ એને હેરાન નો
એના નોકર
આશીવા પપ્પા એવું કરે મારા દીકરાને.
પપ્પા પપ્પા ઓઢાડે હે ને. હા, જો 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 ખારો થાય.
હવે આવશે યાર.
હા હા ના
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
અત્યારે બધા ચીલ કરે છે પોતપોતાને ઓલામાં. શું શું
હવે બેન રમવાનું હાલતું હતું, હવે જરા કજિયા હાલી ગઈ ના
એ
ઈ
હેરાન કર્યો ને એટલે.
તે ખારો કર્યો એટલે. હા, આવતર કાનો, આવતર માર દીકરા, આવતર
હાલે હાલો હાલો.
હવે રોઈશે, હવે રોઈશે.
આવતર આવતર આવતર.
ઈ ચાડી ખાવા જાય ને એટલે રોવાનું ચાલુ કરે.
હા, આવતર આવતર આવતર
હવે હવે હે ને ચાળી ખાઈશે દાદા અને બાપા, અમારે એને હેરાન કર્યો એમ.
હા
આવતર.
હો
હા, જો આવ્યો આવ્યો આવ્યો.
હા, નહીં હો, માર કાનાને આવતર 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 માર દીકરા આવતર.
દાંત નો કાઢ.
માર કાનાને કોને માર્યું? પપ્પાને. હોટ કર દઉં હો. હા હા, હાલે.
હજી ચાડી જ્યાં લગીન ડીજીઆઈ પકડ્યું ને ત્યાં લગીન રોઈશે.
હા, નહીં હો, નહીં. હાલે હાલે, માર કાનો માર કાનો કાના નીચ ખાવશે. જો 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 જો, ડીજી
શું આપણે લડ્ડુ ગોપાલને ઈચા નાખવાના ને? હા તો તું નાખજે હો.
ડીજી આઈ જોઈ હે, ડીજી આઈ જોઈ હે.
હાલે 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 હાલે.
જો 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 જો
હા હાલે હાલે,
બરોબર.
જો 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 જોઈ હે.
હા લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે. તારે હા પણ તારે નવા વાવા લેવાના, હું લઈ દઈશ હો. આ આ બોટલ કોની ખબર હે? આ બોટલ અમારા આરસીવની. જો અમારા આરસીવને આવી બોટલ બહુ ગમે. આ આ આ લે, એ જ રમતે કા મમ્મી?
અમારા આરસીને આવી બોટલું જ હોય. હા, આવી બોટલોમાં જ રમવાનું.
ગુગલી ગુગલી એ બોલું બબુલિયું બબુલિયું બબુલિયું.
જો જોઈએ, જો જો જોઈએ.
મે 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 એ મે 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 કાનુડા, માર કાનુડા, બોખો, મારો બોખો હે મારો કાનુડા. બાબુ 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 બાબુ. એ સાહેબજી, કપડા ચેન્જ કરવા જવાના કે નહીં?
બોલો. હજી બધું શૂટ કરી લઉં.
સેન્ડો જ પહેરવો હે.
ના ના, બધું શૂટ કરી લઉં પછી કપડાં પહેરવા જવાનું. હા,
સમજો,
ફઈ આવો, ફઈ ફઈ ઉઠીને આવ્યા શું? ફઈ આવ્યા, ફઈ આવ્યા, ફઈ આવ્યા, આશુના ફઈ આવ્યા.
ત્યારે આવ્યા છે બાજોટ લેવા. જો,
યસ,
હમ નવા બાજોટ લઈ લઈ. એ જલસા કરે જો, હું તો હઈશ અત્યારે તો.
નવા બાજુ વાપસી અમારો.
તો સિલેક્ટ કરે હે ખુશીને આ બે ગઈમાં.
હા, આ નાનો હે થોડો, આ મોટો હે, પણ આ સરસ છે નથી સારું?
આ મોટો. હમ હારો મને તો આવી ગઈ મો.
આ ને આ છે.
હમ આ બધા જે હોય.
આ બેયની સાઈઝ તો સેમ જ છે, ખાલી આ ઉપરનું બેયનું અલગ છે. પેલા બાજોટ જોઈ લઈ, પછી વાઘા ને એવું જોવું છે.
હમ બીજા વાઘા ને
બીજું શું જોવાનું જોઈએ હવે.
હમ મંદિરની બધી વસ્તુ લઈ લે, નવા મંદિર.
હા, એ બધી વસ્તુ ધીમે ધીમે જેમ જેમ ગમતી જાય એમ આપણે બધું લેતા જઈશું.
હમ બાર વસ્તુ બધી ખરીદી કરવા ગયા હતા, આવીને જમી લીધું ને પછી બધાય રેડી થઈ ગયા હે.
હા,
મેં કુર્તો પહેરી લીધો હે. જાય હી બધાય નવરાત્રીમાં ગરબા રમવા માટે પાર્ટી પ્લોટમાં, તો બધાય રેડી થઈ ગયા હી. જો ખુશી એ ચણિયા ચોરી પહેરીને રેડી થઈ ગઈ. સરસ સરસ.
પ્લાન બન્યો તો મેં હાલો જાતા આવી, આખું ફેમિલી જાય છે અને ફ્રેન્ડ્સ બધા.
આરસી ભાઈ રેડી થઈ ગયો છે.
માર કાનો બન્યો જો, મને દિયો એમ કે
આ દિયો નહીં, મારી પાસે આવું હે. મમ્મી રેડી થઈ ગયા હે.
બધાય.
હા ને જો અમે બાર બધી વસ્તુ લેવા ગયા હતા ને તો એ મોંઘેરા ફઈ આવી ગયા.
હા હા હા, મોંઘેરા ભાઈ આવી.
પછી વાતો કરી. જો ફઈ રેડી થઈ ગયા હે કે હવે જાવું જ છે, દેખાડો ન કર.
અને આરસી એમને બીજા કપડા પહેરાવતા હતા, પણ આશીષ કે કુર્તો પહેરાવી કે આ
આ પહેરાવી દે ને, કીધું કે આ પડ્યો હે તો ખોટે ખોટો શું કામ ઓલો રાખો.
એને મારા હાથના જોઈ છે.
જો જો જો, એને એને ઘૂઘરા એને હાથને.
ઘૂઘરાળું મારું ઘૂઘરાળું ઘૂઘરા જાય હી લઈને હવે આખું ફેમિલી ને બધા બેનના ફ્રેન્ડ
વી એટલી વાર ઠીક, નકર મમ્મી ને પપ્પા ને ઘરે પાછો મૂકી જઈશ.
હા, આવતા રહીશું.
એ પાછી પાછા આવતા રહેશે. મારું બચુલિયું બચુલિયું બચુલિયું.
હાલો એમ, જલ્દી હાલો એમ કે.
એમ હાલો જલ્દી એમ હવે.
જો હાલો જાવું એમ કે. જો પહેરાવો એને હાથમાં પહેરાવો.
લસ્સી પીવા ગયો તો ને અમાર ભેગો લસ્સી પીવા આવ્યો હતો કા લસ્સી પીવા ને.
હા હા,
હાલો હવે જઈશું, બધા રેડી જ છીએ, નીકળી હવે
હાલો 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 હાલો.
બધા રેડી.
બધા. હા
તો આજે અમે હે ને વાઘા લઈ આવ્યા ને એ બધી બતાવે.
હા, જો આ બધા રનિંગમાં હે.
આટલા લઈ આવ્યા હી. હા,
એક આ હે, જો કાજલ બતાવતો.
બતાવીને.
પિંક અને ક્રીમ બેજ,
ઓકે, એક આ હે, આ કલર મસ્ત હતો એકદમ, ઓલો કલર.
લાઇટ લેવેન્ડર ટાઈપ.
એક આ હે, પછી એક આ હેવીમાં લીધા હતા મેં.
ઓલા થ્રી પીસ વાળા. હા, આખે આખું બધું આવી રે હે.
આ સરસ છે. આ મુગટ હે કાજલ,
મુગટ, ખેસ બધુંય આવી રે.
આમાં કેસ છે, બધું આમાં આઈરે હતું. આ બહુ ગમતા હતા, બહુ જબર લાગતા હતા હો પહેરાવ્યા હતા ત્યારે.
હમ કા
ઈ
બીજા બતાવ, બીજા બતાવ. એ ખોલી નથી બતાવવું, એમાંથી કઈ નીકળી જાય કંઈક ને કંઈક.
બતાવવા દ્યો ને, બતાવવા દ્યો. જોઈ લ્યો, આ રીતનું છે,
હા, સરસ.
હું માર દઈશ, રેવા દે.
બહુ મસ્ત હતા આખા.
માર વાર.
હમ
આ આપણે પછી હે ને ત્યારે પહેરાવા થાય છે, ક્યારે દિવાળીમાં કે સમથિંગ કઈ એવું કઈ હશે ને ત્યારે આ હેવી પહેરાવશું આખા.
હમ
હજી એક છે એવું ને એવું છે, એ બતાવો.
એવું ને એવું. આ આવા કલરનો આખો કોમ્બો જ છે.
આ બહુ મસ્ત લાગે, જબર હે.
હમ સરસ.
કેવું હે મસ્ત.
આટલું લઈને આવ્યા.
હા
હવે આમાં અમે બીજું બધું બાજોટ જોયા હતા ને, તો બાજોટ અવેલેબલ નહોતા, એક જ પીસ અવેલેબલ હતું. તો એ કાલે મગાવી રાખ્યા, કાલ પરમદીમાં આવી જશે ત્યારે અમે લેતા આવશું.
હમ હા, અને બીજી બીજી વસ્તુ અમે લઈ આવ્યા.
બરાબર.
બીજું અમે ચીમની બુક કરાવી આવ્યા આજે, કારણ કે ઓફર હતી હારી.
ઓફર હતી. હા,
અને એસી બુક કરાવી આવ્યા એક.
એસી બુક કરાવીને આવ્યા.
યસ, ઈ
તો આટલી ઘરની વસ્તુ બુક થઈ ગઈ, એસી અને ચીમની. આજે આ બે વસ્તુ બુક થઈ ગઈ છે. ઘરમાં એસી લાગવાની. લગભગ જો અમે હોલમાં બધે હોલમાં રાખવાનો પ્લાન છે ને રૂમમાં બધે બધે રૂમમાં ને એમાં પ્લાન છે.
બધા રૂમમાં ને હોય જ. હા,
તો હવે એ બધો પ્લાન બધું કરી છે, તો એ બધું બુક કરતા જાય તો એ પ્રમાણે ધીમે ધીમે બધું થતું જાય, નકર પછી છેલ્લે છે ને એકાય ઘાંઘા ન થાય. <laughs> સાચું ને?
ના ના, એ બધું પછી એટલે હેમજા.
હમ
બાકી આ બહુ મસ્ત કલર એ જોરદાર હાચી હે.
મસ્ત. હા, પિંક કલર.
આટલી હવે બાજોટમાં એવું હે, બાજોટ હે ને અમે ઓર્ડર દઈ દીધો હે, અને કાલ કે પરમ દિવસે આવી જશે બાજોટ.
ઓકે, તો જો જેમ જેમ વસ્તુ લેતા જાય ને એમ એમ અપડેટ આપતા જાય.
બાજોટ એ હા,
નવરાત્રી હતી, ઓફર આલી સારી હતી, તો અત્યારે ઓફર સારી હોય દિવાળી ને નવરાત્રીની ને એની, તો અત્યારે ઓફરમાં અમને સારા બજેટમાં બધી વસ્તુ મળી ગઈ છે, તો લઈ લીધી ને બુક કરી નાખી. બરોબર ને ખુશી?
એ તો એમ જ હોય ને,
એ તો ઓલાએ કીધું ને પછી હું આવે ઓફર કાંઈ નક્કી ન હોય, આના જેટલી ન હોય, અત્યારે સૌથી વધારે આવે,
આના જેટલી ન આવે ને. હા, પછી આપણે વાસ્તુની બધી કરશી ત્યારે આ બધી. તો મેં કીધું લડ્ડુ ગોપાલના ગઈમાં મને તો દ્વારકાથી લેવા હતા, દ્વારકાથી કેટલું પબ્લિક હતું ત્યારે, ભીડ બહુ હોય ને, દર્શન થઈ ગયા એ કયો ને.
જરૂર પડશે જ. ટાઈમ નો ઓલા ભીડ બહુ હતી. હમ નીકળશું.
કાંઈ નહીં, હાલો હવે આ બધું જો આપણે હે ને બધાય સાચવીને રાખી દઈશું અને ધીમે ધીમે આપણને ગમતા જાય ને એમ કલેક્શન આપણે વધારે કરતા. જી મેં એક વસ્તુ લીધી હતી, કેમ નીકળી નહીં?
એમાં જ હશે તે, આમથી આમ કર્યું હશે એટલે
એક મેં સેટ લીધો હતો કાનાનો,
અંદર જ હશે તે, હરખું જોયું જ નથી.
ભાઈ ભાઈ જોયું હવે આ રહ્યો, આ એક સેટ ગમ્યો મને, આ તો સેટ લીધો હતો.
આથી જ જોયું કહું છું તોય. હા,
આટલી વસ્તુ લીધી હવે.
મૂકી દો. હાલો હવે એને
હા, હવે એને બધાને હાચવીને મૂકી દે.
મમ્મી ને પપ્પા રેડી થઈને નીચે વહી ગયા હે કે અમે આરસી, પછી હવે અમે રેડી થઈ ગયા હે, હવે જાય અમે.
હાલો આપણે જાય હવે. જમવા જાય પેલા કહેશે લાવ પેટ થોડુંક ભરતો જાવ ફૂલે ફૂલ, એટલે વાંધો ન આવે. કા શું એમ જ હોય.
એમાં જોઈને ભૂખ લાગી હતી તો બેસી ગયો.
કેટલા ટાઈમ પછી વેફર ખાધી હશે? વેફર તમને તો ખાવું નહીં કોઈ દિવસ.
બહુ ઘણા ટાઈમ અને પેકેટ ફૂડ બહુ ઓછા ખાઉં
હા, હું તો અડતી જ નથી પેકેટ ફૂડ ને હાવ.
હું. જો હું તો ચોખ્ખી વસ્તુ, હું તો કહું પેકેટ ફૂડ બહુ ઓછા ખાઉં, કુરકુરે ઓલું પૂછું ને એવું બધું, પણ હું લારીમાં ખાઈ લઉં.
આશીષ એને મતલબ શું કહેવાય ખબર હે? એને શું કહેવાય, શું ખાધું કહેવાય ખબર તમને?
હું શું કહેવાય કીધું કે મને ખબર,
શું તમે કયો, શું કયું ફૂડ કહેવાય એને?
જંક ફૂડ કહેવાય એમ ના આવે એવું
હા, શું ના આવે? લાપસી નથી ખાતા કઈ?
ના ના રે ના, જંક ફૂડ ન કહેવાય.
હાલો હવે જાવું હે કે નહીં? હવે
જાય હવે આ નીચે હવે.
તૈયાર થાય હે બધા અડધા હજી.
હમ હમ બધા બીજા ફ્રેન્ડ ને બધા આવવાના છે, કાજલના ફ્રેન્ડ ને બધા, એ બધા આવે એટલે પછી નીકળી.
હા, કેટલું હે આજે રમવાની ઈચ્છા?
એ તો જો ત્યાં જાય ને પછી ખબર પડે, અત્યારથી કઈ નક્કી ન કહેવાય.
કેવો તાન ચડે ઈ પ્રમાણે.
હા, ત્યાં જેવો કેવો જુસ્સો હે, કેવો માહોલ હે એ પ્રમાણે.
ઈ વાત સાચી. આશીષ, આજે આપણને શું ઓફરમાં મળ્યું?
આજે અમને ઓફરમાં મળ્યું એક ટિફિન બોક્સ ને એક કુકર, આટલી બે વસ્તુ
હા, એસી આઈને કુકર આવ્યું અને ચીમની આઈને ટિફિન બોક્સ.
ને ટિફિન બોક્સ આવ્યું, આટલું ઓફરમાં આવ્યું.
યસ, સારું ને હું તમને એમાં ટિફિનમાં
જોઈ મારે ક્યાંય નથી જવાનું, તું ટિફિનમાં ભરી દઈશ એમ એમ કહેવાય તારે, એમ કહેવાય સારું ને તમારે ટિફિન બોક્સ આવ્યું, હું નીચે કિચનમાં ભરી દઈશ એટલે તમારે નીચે ઉતરવું નહીં, એમ કહી દે.
જાઓ જાઓ, તમે તો ઉપર બેઠા બેઠા ઓર્ડર જ કર્યા કરો હો. મને તો ઓલરેડી હું પતલી થઈ ગઈ, બસ કેટલી હવે પતલી કરવી હે?
કાંઈ વાંધો નથી, કાંઈ એમાં તકલીફ પડે એવું નથી.
જેટલું થાય એટલું સારું જ છે હે.
હમ
જો અમે બધા જો આવી ગયા છે, જો બધા આગળ આગળ હાલે છે અને બધું અહીંયા જો ચાલુ થઈ ગયું છે. હવે બસ ગરબા ચાલુ થાય એટલી વાર હે. હવે બધા હાયલા જાય છે. જો માતની જય.
પહોંચી ગયા છીએ ગરબા ગ્રાઉન્ડમાં. આજે આવ્યા છીએ, ઓપન ગ્રાઉન્ડ છે અહીંયા. ગઈ વખતે એસી ડોમમાં ગયા હતા. મમ્મી ગરબા લેવાના ને? લેવાના ને? આ એમ એ કીધું વળી એમને પાછા વહી ન જવાનું ને એમ લીધા વગર.
ગરબા મમ્મી લેવા હે એટલે તો મમ્મી ને પપ્પા ને બેયને લઈ આવી.
બે આ મમ્મી ને પપ્પા જો હવે ચાલુ લેટ થાય બધે ગરબીમાં, ગરબીમાં લેટ ચાલુ થાય એમ.
હા, અહીંયા બધે લેટ જ થાય ગરબા.
હા કાંઈ નહીં, હાલો આરસી ભાઈ તો ગયા કાજલ પિયા ભેગું, હવે આપણે જાય. અહીંયા ગરબા ગ્રાઉન્ડમાં આવ્યા, એમાં તો ટ્રેનમાં બેસી ગયો, ટ્રેનમાં બેઠા હે. ટાટા આરસી, એ ચાલુ કરો, જલ્દી જલ્દી ચાલુ કરો.
ચાલુ કરો એમ આ કરો એ ચાલુ કર.
એ એ જલ્દી જલ્દી જાય, આઈલી ટ્રેન. ટાટા. એને આવવું હોય એટલે મજા આવી જાય હે મમ્મી.
એને તો મજા જ આવે ને.
હા આ આવશે એવો
ઉતારશે નહીં પછી.
ઉતરશે નહીં. આ હજી બે હું એમ કહીશે.
ટાટા ટાટા.
આરસેવ એ અમને એમ કેતો હતો કે તમે બાઇકમાં હાલો મારી આઈરે અત્યારે ફરવા, પણ અત્યારે બાઇકમાં ક્યાં જાવ? કીધું ટ્રેનમાં બેસી જા. આ વસ્તુ સારી આપને ગમી, ભલે અહીંયા ટ્રેન રાખે, છોકરાઓને મજા આવે.
છોકરાઓને હાલે, છોકરાને મજા આવે, એ મનોરંજન.
હા,
હે.
ટાટા.
બંધ થાય ને એટલે.
બંધ થયું એટલે
એક બાજુ જો ગરબા હાલે હે, મમ્મી ને કાજલ ને બધાય ફ્રેન્ડ્સ અત્યારે ગરબા રમે હે, અને આયા જો તમે બધાય
આયા આરામ હાલે હે. કેવો ખબર, ઘરે હે ને ઘરે આટલી હોય પડે ને તોય ઉઠી જાય, આયા આવો અવાજ આવે તોય હૂતો હે.
એનું એવું જ હોય. તો જો પપ્પા, આશીષ ને હું ત્રણેય બેઠા હે ને મમ્મી ની ગરબા રમે હે. આમ જો
આ ભાઈ હુતા આરામથી.
એટલો ગહેરી નીંદરમાં હે આશીષ.
દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી હમારી, લોહીનો નતું સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી હમારી. હારે હરદા હારે વરદા ક્યાં ગયા એવા દિવસો યારા.
આરસેવ મોજ આવી. આ બે મા દીકરો જો અહીંયા બેહી ગયા છે. અહીંયા આજુબાજુ બધા ગરબા રમે છે, આ બે મા દીકરો અહીંયા રમે છે. શું કરે તું? હવે આ આ આવડા આવા શીખો હો. ખુશી ખુશી એ મમ્મી ને કે તમારા હાથમાં પહેર્યો ની ખંજ ઓલું ઘૂઘરા વાળું લાવો કે મારે રમવું એ કે. એ તું ગરબા રમે? અરે વાહ, ઈ ગરબા રમે આમ. ગરબા રમીને મોજ કરીને અત્યારે ઘરે આવ્યા. વેલા ઉતાર્યા આરસીવ ને પછી હુવાનો ને એનો ટાઈમ થઈ જાય. કીધું કે એના કરતા વેલા હે ને આવતા રે. કાજલ ને જે બીજા બધા ફ્રેન્ડ હે એ બધા રમતા હતા. કીધું કે અમે જઈએ આખું ફેમિલી, તમે બધા આરામથી રમીને આવજો.
હા, એટલે આવજો નિરાંતે કીધું.
હાચું ને મમ્મી?
હા, એ તો બરાબર જ છે ને.
બરાબર. હા, આપણે તો આરસી હોય આવી રે.
પછી એટલે પછી આવવું પડે.
હા, શું કરે?
હા,
ચલે મજા આવી લે જો ને ફોર્મમાં એ
મજા આવી. એક વાગી
એક વાગી ગયો. હા, એમ ઓછા કાંઈ નથી વાગ્યા, પણ એમ હજી મોડે સુધી બધા લેતા હતા એમ.
હજી તો લે જ ને, લે જ લે જ બેટા.
સાચું ને? હા હા. ને જો રિટર્નમાં નાસ્તો લઈને આવ્યા છીએ. હમણાં પાર્ટી કરી બધા આખું ફેમિલી બેન બધા હારું બધું અલગ અલગ લઈ આવ્યા છીએ.
ઢોસા લાવ્યા, ફૂલફણિયા ભજીયા લાવ્યા, વણેલા ગાંઠિયા મમ્મી માટે,
હા, ગાંઠિયા હે ને મારા હારું મિસલ પાઉં હે.
મિસલ પાવ એ મને નથી ખબર.
હા, બધે બધી આઈટમ હોવી જોઈએ. સાઉથ ઇન્ડિયન હે, ગુજરાતી હે, મહારાષ્ટ્રીયન આઈટમ હે, બધું હોવું જોઈએ.
હાલો પેલા કપડા બદલી લઈશ પછી ખાવા બેસી.
હા, પછી જ બે એટલે મજા આવે કપડા.
પછી હા
આરતી, તને ગરબા રહેવાની મજા આવી?
હા, કેટલા બધા ફેન મહિલા આરસીયુ.
એ જ જ જ કેવો હશે. કેટલા બધા મહિલા.
કેટલાય કેટલાય.
Thank you so much બધાને, thank you very much.
હા, ઘણાને તો હજી ખબર જ નથી કે આપણે નવસારીમાં રહી.
હા હા મને કહેતા અમે
ઘણાને એમ હે કે આપણે સુરતમાં રહી. Thank you, thank you.
એ હમણાં તો અમે ક્યાં, આપણે ક્યાં ગયા હતા, ક્યાં ગયા હતા અહીંયા કીધું કે તમે નવસારીના છો કે?
બેઠા હતા.
મેં કીધું હા, અમે નવસારીના જ છે. કે તમારી બોલી એમ હું બોલ્યો ને એટલે એમ લાગ્યું કે તમે નવસારીના જ છો કે? મેં કીધું હા, નવસારીના જ છે. કે તમારી બોલી લાગી, નકર એમ વિડીયોમાં તો તમે પ્યોર કાઠિયાવાડી બોલતા હોય કે અમને એમ કે તમે રાજકોટ સાઈડના કે પેલે સૌરાષ્ટ્ર સાઈડના હશો. મેં કીધું નહીં, અમે નવસારીના છીએ, મારો બોન નવસારીમાં જ છે કીધું, પણ અમે મૂળ ગામ અમારું મોરબી, એટલે પ્યોર કાઠિયાવાડી ભાષા અમારી લાગે તમને બધાને. સાચી ને ખુશી?
આપણે ઈ બોલી એટલે તો બધા
પ્યોર કાઠિયાવાડી બોલીએ ને એટલે બધાને જરાક એમ લાગે કે આપણે એ બાજના હી એમ.
હા.
હા હાલો, આ જો આ એનું ફેવરિટ ડબલું હે, લાઈન બેઠો હોય,
સીધું લઈ લીધું.
આ લઈ લીધું. આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.